હર હર મહાદેવ. આજે મારો જન્મદિવસ છે. એ મને વિચાર આવ્યો, એકલો હતો, શું કરવું? તો કળોદરા ખોડિયારના દર્શન કર્યા ધારી, ને પછી ત્યાંથી નીકળો તો મને એમ વિચાર આવ્યો કે સાચા અર્થમાં જન્મદિવસ ઉજવવો જોઈએ તો કઈ રીતે ઉજવવો? તો એક મોટી ઉંમરના માજી મને દેખાણા, ચાલીને જતા હતા ને ખબર નહીં કેમ મેં મારી ગાડી સ્ટોપ કરી, એમને પૂછ્યું કે તમારે જમવું છે? એટલે એમ કીધું કે હા. રેસ્ટોરન્ટમાં એમને લઈ ગયો અને એમને પ્રેમથી જમાડ્યા અને એને મને રૂડા આશીર્વાદ આપ્યા. એટલે મને એવું લાગે છે કે કદાચ મા ખોડિયારના દર્શન કરીને આવતો હતો એટલે મા ખોડિયાર જ મને પ્રત્યક્ષ દેખાણા અને આજે મારો જન્મદિવસ હતો, સાચા અર્થમાં મારો જન્મદિવસ ફળી ગયો. અને મને એવું થાય છે કે કદાચ લાખો રૂપિયા ખર્ચ કરતા પણ ન મળે જે આનંદ, જે ઉત્સાહ જન્મદિવસના દિવસે, એ આનંદ અને ઉત્સાહ મને આજે એક વૃદ્ધ માજીના દર્શન કરવાથી અને એને જમાડવાથી મને જે આનંદ મળ્યો છે, મને એવું લાગે છે કે સાચા અર્થમાં મેં જન્મદિવસ ઉજવ્યો છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.